કેસલી પકડશે વીનો થારું. વાહ વાહ, પકડ લીધી હે.
આમ જુઓ તો છે ને, બતાઈ કે?
હા, બતાય.
બતાઈ ને?
બતાય બતાય.
કોની છે? સેજલની. સેજલને જડી એમ મતલબ છે. આમ જો, ઘણું બધું. એ દાંતડે છોટી ગયું, બાપરે બાપ.
વીંજી લેવાનું હોય ને.
એ મારી બસાવો.
બાબા.
હા.
અને ભૂંદેડે ને કહેલા ગતિ ને
આમ જુઓ તમે પહેલા.
તમને ને મને આમ ક્ષેત્રે બોલો તો ભૂંદેડા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. મારી ચેનલ અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને અમે જઈએ છીએ દરિયામાં. આજમાં છે ને કાંઈક અલગ ટાઈપના માછલા પકડવાના છે, એટલે કે કસલા બોલો તો ક્રેપ બોલો તો કેકડા, એનું નામ મારું બેટું શું આવે?
સરેલા.
સરેલા પકડવાના છે. અમે સરેલા કહીને તમે અંદર શું કોઈ કોમેન્ટમાં કહેજો. અને જડશે તો છે, નહીં જડે તો પાછું એકેય ન જડે, એનું કંઈ નક્કી ન હોય. બાકી લગભગ તો જવાળ જ છે, એટલે સરેલા ગોતવાના છે ને હું સેજલ ભેગા છીએ તો બેના તો સરેલા પકડીને તમને બતાવીશું. રાતના જઈએ આમ જો મારા વાલા છે ને દરિયામાં પગી જશે ઓલરેડી. આમ તમે જોઈ શકતા હશો ને, હજી થોડુંક પાણી શું કહેવાય કે જો આ પાણી છે, જો જરીક ખાલી મનફેર પાણી હેઠું છે. તો અમે છે ને ભાઠોડામાં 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 હાલવા મળીએ, બહુ આઘું જવાનું છે, ઓલા પણ આમ બહુ આઘા ભાઠોડા છે ને ના સુધી પગી જવાનું છે ને પછી નાલી પાછા ગોતા ગોતા આવી અથવા ગોતા ગોતા જઈએ. આમાં જો કે શાક ગોતવાનું છે આપણે તો તમને ખબર છે, અને સરેલા જ ગોતવાનું છે. કસી જો ભૂંદડા ને એવું તો જડે જ તી, પણ એ મિક્સ હે મિક્સ જડે તો એ લેતા હતા, બાકી નકર છે સરેલા તો ગોતવાના જ છે એમ.
એવું ગોતતું દાન મારું. ઈ ગોતતું દાન.
અહીં જરૂર એ જો બે છે, એક અહીંયા.
પકડ લો.
નહીં હો, નહીં નહીં, ભૂંદડું તો મુહૂર્તનું લેવું જ નથી ભાઈ. બને રહો, હાલો અમે સરેલા ગોતવા જઈએ. તો મિત્રો ફાઇનલી આ મારી ટીલડી છે ને, ના એક કસલી હું ભાળી ગયેલો છું. જો અહીંયા છે, તો આ પાણી હેઠે ગળી ન જાય તો સારું, તો પકડીને હું તમને બતાવું. હાલો એક અહીંયા છે, જો અહીંયા બે તો ભાળી ચાલો, એક પેલા પકડી.
માડી રે. તમારા કાકા જાય છે કસલી પકડવા. હમણાં કસલી પકડશે વીનો થારું. વાહ વાહ, પકડ લીધી હે.
હાલો ગાઈસ, આમ જુઓ તો છે ને, બતાઈ કે?
હા, બતાય.
બતાઈ ને?
બતાય બતાય. આખી પણ વીંધી લીધી તમે.
એ સને સરળ ને બદલે કહેલી ચડી ગઈ મારા વાલા. હજી એક આમ છે અહીંયા. મિત્રો ફાઇનલી આપણે બે પકડી લીધું છે ને, હજી આમ જુઓ એક અહીંયા છે, તમને હું બતાવું પાસે જઈને. અહીંયા ગારો છે સર, જો એક આમ જુઓ અહીંયા છે. આ તો પકડતોય નહીં હું લેતો, એવી તો હું પકડતોય નહીં.
ઓહો,
નાની નાની આમ જુઓ, આને કેવી રીતે પકડવાની ધ્યાન રાખશે.
ઓ શીટ, હા જરી.
આ કેવી પકડવાની આમ જુઓ, આ દાંતરડું છે આપણી પાસે મસ્તીનું અણી વગરનું. અને હા મેરું પકડી
તો પછી એમ હોય.
આમ ત્રણ થઈ ગયું ને. હજી તે આમ જો અહીંયા તે સેદલ પડી ગયેલ છે, ત્યાં છે ઓલા પણ છે ને અહીંયા જરી આમ જો અહીં બેઠી અહીં છે ને, જો દે, જો દે. એ મારી બેટી ઉભરા ઊભી રે દા, એ લે બસ ને જો
તમારે આવા
તો ફાઇનલી આમાં એમ હતું કે બતી પગ બધા જો કન્ટિન્યુ પકડાઈ ગઈ છે, આજ વહી ગઈ છે, જોયું ને છે ને. આમાં છેલ્લે છેલ્લે તમને લાટ બતાવી. મિત્રો ફાઇનલી અમે જો પાણી કાંઠે આવી જશે ને કેવા ભયંકર મોટા મોટા કાદા છે ને એમાં અમે આવી જશે. સરેલા તો આવામાં હોય ત્યારે પાણી આવી ગયેલું હોય ને મોટા મોટા કાદા હોય ને ભાઠોડા એવામાં હોય. અમે આવામાં પૂગી જતા એક હજી સરેલું જડ્યું કે એ સરેલું જડ્યું કે હું જોવા
કે નથી પાણી પાણી કેમ
પાણી કેમ હલે ઈ જો બોલો. આમાં આમ છે એટલે બીક લાગવા મળે રાતની તો આમાં આપણને એમ થાય કે આગળ મોજ આવી જાય, આગળ લોટ આવી જાય એમ થવા મળે. અને આમાં તો નો બીક લાગતી હોય એને લાગવા મળે.
વાણીઓ વાણીઓ કેવું
વાણીઓ જડ્યો રાતનો લ્યો બોલો છે ને હું બળતરા કરે ત્યાંથી જો ઉડે જો જાય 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 લે લે. આમાં પણ મસરાય મારો ભાઈ બહુ આવવા મળ્યા.
એ કસલી કસલી મારી ભાઈ ઘડી આમ જો આમ જો અહીંયા માડી રે અહીં રેડી બોલો પાણી કાંઠે આવ
કઈ લીધા ઓય મારા ભાઈ જુઓ કોની છે?
એમ.
સેજલની. સેજલને જડી એમ મતલબ એટલે આઈલી કેમ જડી ગઈ? આમાં પાણી આવી ગયું તોય જડી ગયા.
હા તોય જડી લે
જો બોલો મિત્રો કન્ટિન્યુ પાણી આવી ગયું તોય કસલી પકડી દે એમ. એ
પાણી આવે એમાં ભાઈ હાલો ભાઈ તમે આગળ રાખે છે.
હાલો હાલો જલ્દી જલ્દી ભાઈ ગોતવા મળી. આમ જો તમને ગોતીને બતાવી શાક લાટ બધું નહીં તો કસલિયું જડે છે ને સરેલા તો ગોતવાના બાકી છે, સરેલે ગોતી દેવાના છે તમને. સેજલ જો બાકી બાકી ગોતે છે સરેલા પણ એક કઈ સરેલું કન્ટિન્યુ જડ્યું નથી મિત્રો. બાકી સરેલા અમે દરિયા અત્યારે ભેરો છે, કાંઠે કાંઠે હાલ્યા જાય છે. અમે બધા સરેલા જ ગોતીએ પણ એક જડ્યું નથી. આમ કેટલું શાક થઈ જો બોલો ભૂંદડા પછી પકડવાનું શરૂ કર્યું મારા વાલા. સરેલા નો જડે ભૂંદડા, તમે કીધું ભૂંદડા શાકનું તો કરવું જોઈએ. ઓલા પણ એક ભૂંદડું સાઈટું હે
ગુંદડા તો ગુંદડા એ પકડો એ પકડો ઈ નહીં
ભૂંદડા તો ભૂંદડા ઈ પકડીને કે ઈ નહીં જડે તો પાછો રેહો કોરા એટલે ગમે એ ઉપાડી લેવાનું છે આજનો. ફાઇનલી આપણે એક કચલી જડી જાય પછી તમને બતાવું આગળ પકડી અહીં બત્તી મેકી દઉં. ચાલ તો બત્તી રાખજે. આમ જુઓ છે આમ જો ઘણું બધું થઈ ગયું છે અને આ બાટલી દેખાય એટલે આડી છે એટલે છે ને. તો પછી મારા વાલા તો લાટ ગોતવાનું છે અને આવા જિલ્લા મેલી કચલિયું જડે ખરી ઓ ભાઈ. તો આમાં ગોચી છે ધીમે ધીમે જડે એ કચલિયું. સરેલા તો જડ્યા નથી, સરેલા જડી જડી એટલે ગોતીને દેખાડવાનું તો છે જ તમને.
પણ ભડે તો ને
હમ એ વાંધો હે મોટો જડે તો થાય એમ. ભૂંદેડું તો બેઠો એ હાલે લે તે પગ દીધી તો ગળી ગયું. અહીં જરી બેઠી કઈ એમ જરી છે ને.
હોય ન રે
ઓ બાપા રે.
આપણે છેતરવી પડે એને તો ન ન રે
હમ એને હળવું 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 ફોહલાવીને પટાવીને એક દાતારે ભેગું પૂરું.
મારે.
અહીં ભૂંદેડું હાલે અહીં એક કસલી નાની એવી જરી એ તો નહીં પકડ્યા ભૂંદેડું લઈ લઉં છે. ઓ
આ તો આખા આંથાને કાંઈ નહીં થતું.
બાપા બાપા કરડે કેવું તો છે ને અમે આવું બધું ગોતી લઈ ખાય નાનું મોટું આસન ડુસન જી જડી ફટાફટ હાલો ગોતવા મળ્યો. આ જિલ્લામાં છે કસલી દઉં તમારે. એ જો ભૂંદેડો જડ્યો કેવડો મોટો છે તો આમાં કહેલો એ કઈ નહીં મારો બેટો બહુ કહેવાય હે.
અને દાંતડ મારો દે ભાઈ, બીક લાગે.
લાલ હોય એટલે કડી તીખો હોય,
ભૂંદેડો લાલ લાલ હોય ને એ તીખો ભડકા દો, એ કે એનસી ગમે એ માણા બીવા મળે.
તીખો હોય. કડી ગયો એટલે
કેમ કે અહીં જો એક સોયટી ભેખમાં રહી હતી, એને તો પકડવી ન ભાઈ, બીક લાગે. ચલો તો આમ થોડેક બધી જોઈએ, પછી પાછું વળી જવાનું થાય અમારા ઘડી. તો કન્ટિન્યુ આપણે હજી હરામ બરોબર એક સરાલાની વાયસે નહીં આવીને જડ્યું નથી મારા વાલા. આમ જો હોય મારા ભાઈ, વાહ તરીકે આમાં સરાલા હોય તે પકડવા કેમ બોલો? ના કે સરાલા હોય ને તો અમારી ટીલડી છે કે તમને બતાય, એ ટીલડી છે ને એમાં સરાલા હોય
પણ પકડવા કેમ ના આવવાના?
હોય તો પકડવા કેમ પણ સેત નહીં કોને ખબર. આ ઓલી ઓણમાં સરેલા નહીં જડ્યા. હા બાપા, હે અમારી પેલા કોઈ પકડી ગયું છે, બાકી મોજા તો છે જ તે.
પકડી ગયું છે.
આમ જુઓ, હા લે બાપા, તો થોડો ભાઈ ભાગીએ કે હવે પાછો વળી જાઉં હે.
થઈ ગઈ પકડી ગઈ આમ કે
તો ફાઇનલી કઈ જડ્યું નથી, પાછા વળી જઈએ એમ ગાય ગા બભાટ. એમ જો ત્યાં ઠેઠ આવ્યા ઠેઠ મારો ભાઈ, તો કઈક એક સરેલો હરામ બરોબર જડ્યું નથી.
નીપનો દરિયો દેખાય જો તમે કે
હા તા ઓલો એ કરસાળનો દરિયો નીપનો એને વટી.
કસા નીપનો દરિયો
ચાલો તો આવા કંઈક ભાઠોડામાં આવી ગયા મી. કેવા કેવા ખતરનાક ભાઠોડા વો લે તો, પણ મારું બેટું કાંઈ જડ્યું નહીં, એને કાંઈ જડતુંય નથી. એટલે અમે છે ને પાછું વળવાનું નક્કી કરી લખ્યું, ફાઇનલ કરી લખ્યું કે પાછા વળી જતી, પાછા વળી ગયા. અને હવે આમાં હું જોઈ લઉં, તમને હજી ભાઠોડા દેખાડી દઉં. સરેલા તો આમાં હોય, જો આમાં આમ જુઓ તમે લોટ કેવો આવે. ઓહો હો, આમ જુઓ સરળ હોય તો પકડવાની જીગર ન લે, એવા તો મોજા આવે બોલો. હા આમ જો તો આ ઝાખું કેટલું ઝાખું ઝાખું બતાવે, એટલે તો જૈન ઉડે બોલો, પાણીની એટલી જૈન ઉડે. હા આમ હંધું ઘાયરી જાય ને એવું લાગવા મળ્યું આપણને, એટલી તો જૈન ઉડે ને. તમે આમ એકલા તારા લોઢા તાયલા આવે તો અમે એવા પાછા વળી ગયા. શાક ડોલમાં છે અને હજી પકડતા જાહુ જાહુ ઈ હોય હે તા. તો સેજલ જો ભૂંદેડા પાછી ફળી જશે તો હું તમને બતાડી દઉં ભૂંદેડા કેવા આવે એમ પાછું બતાડી દઉં. આમ જુઓ બે ભૂંદેડા છે, એક અહીંયા એક અહીંયા. ઓય મારા બાપા, આવા ભૂંદેડા મારે ભૂંદેડા કેમ પકડવા તમે જુઓ.
એ બોલો ફોન બોલા
આમ એ આમ એ બાપા, એ બાપા ભાગો ભાગો, ઓય મારા બાપા ભાગો. આમ જુઓ તો મિત્રો ફાઇનલી સેજલ જો જાય જો જાય. બસ એ મને બીવરાય છે પછી આમને. ઓ my God, બીકણ બીક તો લાગે ને રાતે. આમ જુઓ આમાં રાતે છે ને આજુબાજુમાં બતાય નહીં કે બહુ, અને એમાંય મારો ભાઈ મોજા પાછા એટલે આમ જુઓ આવા થોડા થોડા હેબાંગ જ દેખાય, એટલે બીક લાગે, એટલે મેં ભાગી ગયા. ચાલો એટલે મેં સેજલને બધી આપી દીધી. કેમ કે આમ જુઓ થોડોક મોટો કચલો છે, તમને બતાતો તો મરી ગયા.
ચાલે લે, એટલે એટલે આપણે તો અલુપ માર્યું છું.
એમ નહીં, અહીંયા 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 જીવમાં ગળી ગયું દાંતડું એટલે તો જ ને હા પૂરું લે.
જીવ હોય ને.
હા પણ ખોખો છે, બહુ ભરેલો નથી કા.
ખાલી ખોખ. હા, ખાવી કે નહીં?
અંધે કરતા મોટો જડી જશે ફાઇનલી. પણ હવે છે ને એ દાંતડું મારે ભેગો મરી ગયો. બોલો ત્યાં જવું પડે, ત્યાં રે. એ લે એ એ ભાઈબંધ
ભાઈ બંધ હોય તો તમારે ડોલમાં નામી ગયો હવે.
કે તો બધી ત્યાં છે. બાપા આ લીંગુભાઈ કરડી ગયું હોય તો ખબર પડે કા સેજલ. ચાલો તો પકડી લઈએ કાંઈક હજી. એટલે એક ઓક્ટોબર જોવા મળી જશે અમારે સેજલ ભાળી ગઈ. હું તો મારો ભાઈ બીવું તમને ખબર જ છે. હા આવું કેમ આમ જુઓ, એ દાંતડે છોડી ગયું. બાપરે બાપ,
વીંજી લેવાનું હોય ને.
એ મારી બસાવો, એ મને બસાવો.
બાબા.
જોયું મને સોટી જાય તમને ભલા મેણા. પણ હવે સેજલ જોવે તો છે.
અહીં પડાય તો જીવ
હે
પડાય, જીવ તો યાદ ને.
હાલો ચાલો ભાગો ભાગો ને. એટલે તો અમે શકે ઓલી સાઈડ જઈએ ને તો સરેલું જડે તો દેખાડી ન કરો કાંઈ કે ભાઈજી ભાઈ ઘરે, કેમ કે આમાં સરેલાનું તો નામો નિશાન નહીં હોય. એટલે આમાં હોય હકીકતમાં હોય ફેમિલી આમાં સોટ્યા તો હોય કાંઈ નહીં. બોલો આમ જુઓ ભૂંદેડો કેવડો મોટો હશે સેજલ, અહીં જોતો અહીં જો પકડી લો. એ જો ભાઈ જો તો તો નાખી દીધો છે ડોલમાં આપણે. અને અહીંયા એક જોઈ લો દે મને જરીક બોલા તો અહીંયા હોય તો અહીંયા હોય.
તગારા તગડા બે તને એપલ પલાળવાનું.
એપલ ભલે પડી દે, સરેલો જડવો જોઈએ. એક તો જડ યાર, પ્લીઝ હેલ્પ મી, જલ્દી જલ્દી please help me please fast. ભૂંદેડા બે છે પણ સરેલું નથી બોલો. ઓય બાપા એ હા
તમે હાટો કઈ બેઠા ના એમ.
કોણ કેમ ન બેઠા હોય? અરે એમ થોડું હાલે ભલા મને. હા સરેલું એક નો જડે એટલે હું મારે મિત્રો ફાઇનલી છું ખુશ. નો સરેલું જડે તો છું પર એને તો કઈ નહીં લેવે. તો અમે હવે જઈએ છીએ ઘરે. ઘરે કઈ ના શું કરે તો હેક છો હે ના ને જોવું બાપા, ના કસલો છે એક રાવા દઈ પાળેલો અમે. તો ચાલો મિત્રો ઘરે જઈને તમને શાક તગારામ ઠેલીને બધું બતાડી દઈએ કેટલું જડ્યું કેટલું નહીં એમ. ચાલો તો ફાઇનલી આપણે પૂગી જઈએ ઘરે. અને
શાકની સરેલા ગોતવા ગયા હા અને ભૂંદેડે ને કહેલા ગોતીને આવ્યા.
હા જુઓ તમે કહેલા
તમને મને આમ ક્ષેત્રે બોલો તો ભૂંદે ઓલા સરેલા તો અમે આવી ગયા તો જડે.
એટલે હતા ની તી નકર બાકી સરેલા એટલે આમ જો
આખી ડોલ ભરે એટલે આવે.
થરેલા ડોલ મેલી જાય હો પાછા એટલા જડે રાશે.
તો
પણ એ તો હતા ની એટલે ફેમિલી બાકી હવે એક નેક્સ્ટ ટાઈમ ગોતશું મી સરેલા, તમે જોવો કરે. એ તો એક દાંતણ મેર્યું બરાબર બરાબર હેલું જ ના તો આ તો હા હોય જાવ.
મરી ગયું. એવું છે.
કઈ વાંધો નહીં, ચાલો તો એટલું શાક જડી ગયું. એટલે આ શેર શાક હશે કે નહીં હોય? 500 ગ્રામ હશે.
હા હો, હા.
હે, તો આપણે વિડીયો પૂરો કરી દો. હાલો, બીજું હું સરેલા સરેલા.
500 ગ્રામ શાક લાવી નાખ્યા. હાલો, એટલું તો એટલું ઘણું. તો વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, By.
Bye bye.